તને ખબર નથી.
મોટપમાં તો મતો રે, તારી તને ખબર નથી.
માયામાં મલકાતો રે, તારી તને ખબર નથી.
માયામાં મલકાતો રે, તારી તને ખબર નથી.
હવે મોટપ આપણા મનની અંદર ક્યાંથી ઘૂસે છે? માન ને મોટપ આવું મનની અંદર બહુ છે. મોટપની અંદર કે છે મરી જાય પણ મોટપ મૂકતો નથી. માયાની અંદર મલકાતો રહેશે. જગતના વૈભવમાં, આ સંપત્તિમાં, પૈસામાં, ધન દોલતમાં, વાડીઓમાં, આવાની અંદર આવું બધું ભેગું કરી કરી કરે છે કે આ મારે કાયમ આવશે, પણ આ નાશવંત કંઈ કામ આવવાનું નથી. પણ એ મુકાતું નથી કાયમ. જે જે સદગુરુના ચરણે જીવાત્મા જ્યાં છે ને એને આ બધું મૂકી દીધું છે. માયા માયા મીઠા કરે,
માયા માયા મીઠા કરે,
માયા સાટું તું તો મરે,
માયા સાટું તું તો મરે.
લખ ચોરાશી ફરે રે, તારી તને ખબર નથી.
લખ ચોરાશી ફરે રે, તારી તને ખબર નથી.
મસાણની અંદર જ્યારે આપણે કોઈક શમશાન યાત્રા જાવીએ ને ત્યારે આપણને વૈરાગ્ય એવો આવે છે કે માયા આ મિથ્યા છે. માયા માયા બધી મિથ્યા કરે, પણ માયા હાટું કોઈ મરી જાય છે. થોડો ઘણો કોઈ આપણું લઈ લે કે કોઈ શેઢો દબાવે ને તો આના હાટું ખૂન ખરાબા થઈ જાય છે. આમ વળી વાતો બધી જ્ઞાનની કરે, પણ માયા હાટું તો મરી જાય છે. અને લખ ચોરાશી ફરે આ તારી તને ખબર નથી. આ જીવાતમાં લક્ષ ચોરાશી ફેર્યો, પણ માતાના ઉદરમાં 9 માસ રહ્યો ને તો આ બધું દુઃખ ભૂલી ગયો છે. પણ આ દુઃખ જ્યારે આવીને પડશે ને પછી તને પછતાવો થાય છે. એટલે તું ભગવાનનું સ્મરણ કરી લે ને ભગવાનના પરમપદને પામી જા અને આત્માને ઓળખી લે. કોણ તું ને ક્યાંથી ને આયો,
કોણ તું ને ક્યાંથી ને આયો,
એનો વિચાર તું નો લાયો,
એનો વિચાર તું નો લાયો.
ફોગટ જન્મ ગુમાયો રે, તારી તને ખબર નથી.
ફોગટ જન્મ ગુમાયો રે, તારી તને ખબર નથી.
આ તું કોણ છું ને ક્યાંથી આવ્યો છું? આપણું તો ફૈબાએ નામ પાડ્યું હોય ને, કોક કે ને કે ના આ હું, અને દેહ આરે વણી ગયું છે, એટલે દેહ ઇતિહાસ આપણને લાગુ પડી ગયો છે, આ દેહ છે એ જ હું છું. કોણ તું અને ક્યાંથી આવ્યો એનો વિચાર કોઈ દી કર્યો જ નથી. ફોકટ આખો જલમારો બધો ગુમાવી દીધો. મોટપ મૂકે નિરાત થાશે,
મોટપ મૂકે તો નિરાત થાશે.
આત્મ રામ તને ઓળખાશે,
આત્મ રામ તને ઓળખાશે.
જલ મરણ દુઃખ જાશે રે, તારી તને ખબર નથી.
જન્મ મરણ દુઃખ જાશે રે, તારી તને ખબર નથી.
મોટપ મનની અંદર મૂકી દો ને તો નિરાશ થઈ જાય છે. નકર આ જીવાત્મા આધિ વ્યાધિ ને ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર જગી રહ્યો છે અને માન અને મોટપ ને ઈર્ષા ને દગા ને પરપંચ આવું મનની અંદર છે ને, આ બધું મૂકી દે ને તો આ જીવાત્માને નિરાશ થઈ જાય છે. અને જલમ અને મરણના જે ભય છે ને એ બધા મટી જાય છે, પણ આવું મૂકી દે તો. દાસ લીલો કેસે
દાસ લીલો કેસે
પ્રેમે તો રામ નામ લેવું,
પ્રેમે તો રામ નામ લેવું.
નતર ફજેતી જેવું રે, તારી તને ખબર નથી.
નતર ફજેતી જેવું રે, તારી તને ખબર નથી.
આ લીલા નામના સંત થઈ ગયા ને, એ દાસ લીલો એવું કહે છે, ભગવાનનું નામ રહ્યું ને પ્રેમેથી લેવું. પ્રેમ વગર પ્રભુ મળતા નથી. સાચા પ્રેમને ભાવથી ભક્તિ કરવી, નકર ફજેતી જેવું છે. ભક્તિ કરવી ને તો સાચી રીતે કરવી, નકર સતના શાળા નથી પાડવાના. આ બધી ફજેતી નકર થાય છે આપણી.
એટલે સત્યમય જો જીવન જીવશો ને તો બરોબર ભક્તિ કર્યાના પ્રમાણ થશે. નકર ઘણા એમ કહે છે કે ભાળ્યા તમારા ભળેલા, તો આ કરતા તો ન ભળવું, ન સમજણ લેવી હારી. પણ જો બરોબર આપણે સમજણ લીધી હોય અને સદગુરુ મહારાજ કહે એમ કરો તો આ જીવન તમારું ધન્ય બની જાય છે અને ભગવાનના પરમપદને પામી જાય છે. એટલે શું કહે છે વૈરાગી નામના સંત સાંભળિયાની સાથે રે.